એટલે આ મારો બેટો પેલો ઠેસર વાળો કે નવું લાવો મુહૂર્ત તમારે અહીંયા કરવું, હવે ચાણા આવે છે. આ આવે તો હારો એડા કઢે છે કે હા બધા ફૂટી
કાળો તો શું કરી
તમ દેખાતો નહીં તમારે શું કરું છું?
દેખાય શું કરી એમ કહું?
નાચું છું.
હું કહું આબુ નહીં.
જો જ આવું
એટલે આ થર્ટી ફર્સ્ટ આજ
વળી કેવું આવે?
થર્ટી ફર્સ્ટ ખબર નહીં?
આ અમારથી થર્ટી પર બટ્ટી પર ખબર ના પડે એવું
હા, ઓલ હોય ઇંગ્લિશ ના હેડ
ઇંગ્લિશ ના બોલ.
હોવે હોવે દારૂ દારૂ
ઘણા દાડા થઈ ગયા આમ તો પીધે મારી બેટું.
લે તાબે જીયા ઓય જો ભાઈ નવો વેકવા આવ્યો.
તો આવે કે
હા ઓય કરી યાર નહીં પી નિહાળ નહીં પાંચ કિલોમીટર આગળ.
આ પેલું પેલું કાળિયાવાળા કઈ અહીંયા અહીંયા પણ સખાડવું પડશે થોડું.
હા હા એકડ એકડ. એટલે આખો આખો ખેંચી જાઉં વાત કરી તું.
આ મેલ્યું કોમ
હા જલ્દી કર આપણે જીએ હેડ.
લે હેડ. આ આ આ થર્ટી પછી આવું કરવાના આવે
એટલે આ બાર મહિનામાં એક વાર આવે છે, તેમાં આપણે દિવાળી નહીં આવતી.
એવું?
આ એ થર્ટી ફર્સ્ટ આવવાનું લેટ.
હેડકી હેડ ઉતવાળ કર હેડ
હા માલ પટી જાવ બધો.
હેડો ખેડો ઉતાવળ કરે કે લે હેડો ખેડો.
પગ પગ ઉપર કે
આ મને તો રહ પડી ગયો, તમે કીધું તારું રહ પડી ગયો,
એટલે કાળું હેરકી તા ટોટિયા પાડી ગયા શું હેરકી હેરમાં?
પણ તમે કીધું એટલે મને તો રહ ચડી ગયો છે.
એટલે હેરકી આ તો તહેવાર છે, બધું પટી જાય તો હવે દેશી પીવું પડશે આપણે હેરકી.
ઘણો ટાઈમ થઈ ગયો છે.
હા પણ હેરમાં કર નહીં.
ઓ ઢલુભા, હું તો થાકી રહ્યો
હા એટલે આ કાળું પીવો હેર નથી લાગે ઓછી નાહી જા ઘેર તો મફત પીવું છે ઉપરથી થાચો થાચો આવો તો રહે હોય.
હવે. હા મારે શું કેવું ખરેખર
હું કેવું હું કેવું તારે હું કેવું બોલજે
મારે કોઈ કેવું નહીં. તમે હેડવાન કરો મોરે હેડજો,
વાત કરી તો મફત પીવું હું કેવું હું કેવું.
મોરે હેડવાન કરો. ખરેખર આ તો હે ને મારા જોડે પૈસા નહીં અને આ ગરજીએ મારા પૈસા બાપા કરવા પડે. આમ તો ઘણું નહીં, ઓના ઘણું નહીં, આના જલિયાનો તો ઓહો. હા એ તો રસ ચડાવે પછી હેડ જ કરે છે મોરે.
આ કાળું કેટલે મર્યો હેડ
એ આયો હાથ તો જોડવા પડશે. હેડો આયો.
આ કાળું હેડ કે હેડ માંથી
અલે થાકી રહ્યો, હેડો
લે
હેડો.
લે કાળું લે
આયો આયો આયો. બા વાત વાત
ઊભો કર. પેલા પર ધક્કો ધક્કો શું કામ મારી? ધક્કો કા મારી તારી ધક્કા માર્યું.
ચલો બા, હવે હા મારે ધક્કુ નહીં મારી પાછું, ધક્કુ નહીં મારી. તો તમે મને ખરેખર મને મારું નામ નહીં લેવા ખોટું ખોટું.
સારું
હજુ પીધા પેલા સડી ગયું તમને.
મૂકું વાટી જાય તારી પગમાં.
હેડો કરો હેડો બા. આ ધોતિયો હમ કરો બરાબર, ધોતિયો હમ કરો. આ ની હરી છે ધોતિયો.
આગળ જે કરું હેડ આગળ આગળ હેડ.
ઢલુ બા તો કરે કે મને માતાના પીધા પેલા ભૂલ થઈ જાય, ધોતિયાનું ટકાઉં નહીં, મારે હમ કરવું પડશે. બરાબર હમ કરીને આવું.
લે બાબુ બાટલે
ઓય, આ બાજુ આવો, આ બાજુ. હારું આવો સીધા.
લે બાબુભાઈ, ઓ બાબુભાઈ, લા હોય છો તમે તો તો નતા વેચતા?
હા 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 લે ઈકણ પોલીસ જીવવા દેતી ને વેચવા દેતી ને ઈકણ તો
એટલે તમે બીક લાગતી હોય તો હું કા ધંધો કરો એમ કહું હું.
એમ નહીં.
હા
બિયાવાનું તો આપણા બિયા ઉપર આવો ધંધો કરો તો
હા, એ બધું પડતું મેલો. અમને આ થર્ટી પર્સન્ટ અમને ક્વાર્ટર આલો તાન.
તે
ચલો બા,
હા,
આ બાબુભાઈ હાલે તો બાટલી જોશે.
અહીંયા નામ બાબુ, આ પડી બાટલી.
આ રહી.
એવું આ તમે પેલા કહેતા હતા બાબુ બાટલી
ઓવે, હા, એ વન નામ બાબુ છે.
એવું છે?
ઓવે, અને અહીંયા દોવા નામ તરજો. લાવ તમે યાર.
લે ઉપર આવો તો આ ઈકણ રેડવા ના આવું.
જલ્દી કરો કે
હા હા, વાંધો નહીં, ઉપર જ આવીએ અમે. આ હું કહું,
હા
આ એ અમે તો થાચી રહ્યા બોલો યાર. આ એક વખત તો બધો યાર રસ્તા પડ્યો ભોય હોય.
પીધા પહેલા પડે
આ કાળિયા લો લોહમાં લોહમાં પાટું મેલું બંધ.
એ હાલ મેલ ભાઈ.
એટલે આ શાંતિ રાખી કોઈ જોઈ નહીં જોતી તો યાર.
આ પણ આ તો દેશી, આ તો ઇંગ્લિશ નહીં ખબર પડતી.
જોયું છે, ચેક કરું કેવી છે.
હા, હું હું ભાવ? હા હા હા, શું કહો તો ખરા.
ભાવ તો ભાઈ જો આમ તમે હતા ને એનાથી ડબલ હ,
પોરસો મેં સો રૂપિયા પીધા.
પણ આ થર્ટી ફર્સ્ટ કોના ત્રણસો થઈ ગયા.
હા, તો વ્યાજબી કરો કે
વ્યાજબી તો અઢીસો રૂપિયા થઈ એક ના આવે.
એટલે અઢીસો જ ના હોય, અમે તો દોઢસો દોઢસો લઈને આયા હ. એટલે મેલકી યાર, તું યાર દેખાય છે ભાડે છે, તારો કોઈ બાડીઓ નહીં.
અંતા નહીં મને દેખાય આમ કઈ લઈને આવો આવા યાર.
એટલે યાર ભોઈએ એકલો હારું તો મને તો રસ્તામાં પડ્યો ભોજ, તમે જુઓ તો.
જો મારે તો એટલી બીક લાગે મોઢું વધીને બેહવું પડે. પોલીસ તળિયે તોડ નાખે.
હા હા,
હું કહું અઢીસો રૂપિયા લઈ જાઓ.
અઢીસો જ ના, દોઢસો રાખો પીવું ને નહીં.
દોઢસો તો ના હોય ભાઈ, મારા ગ્રાહક બહુ આવે, થર્ટી ફોર આજ તો બહુ આવશે.
એટલે કોઈ ના આવે રસ્તામાં, કેટલી બધી પોલીસ તમે જોઈ તમે?
એટલે હું વાઠે બેઠો ને તાર.
હા, એટલે કોઈ હાલ તો ને કઈ આવશે રેડો પછી નો મેં દોઢસો ના પાંચસો નહીં કોઈ
ચલો ભાઈ જલ્દી કરો કે મોડું થાય તમારે.
બે એને યાર વેલું ના યાર, કશું કેવું નહીં હવે.
એટલે ઓના હુઆ જિંદગી પહેલી વાર પીવા આવે લાગે.
ઓવે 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 ઓવે
શું કેવું તો હું કહું
કાળું કેટલા લે? હા,
માં તો હારી બાટલી સારી હારી આખી હારી.
પણ હાલ ફારો પૈસા હાલો તો હાલું ને.
એટલે એટલે આખી પીએ ને તો હું પડ્યો ને રસ્તામાં, એ પડી ઉલડી પડે, કોઈ ફાય બચાવવા નહીં આવે.
માં તો કશું ના થાય, પીવું છે.
લે લે બાર બાર ના કરો અને આ જે લેવા લઈ લે તો પેલી પોલીસ મારા જુદા કરી નાખશે.
હારું હે કાળો, આપણે એક હાલ લઈએ, પછી જો ના ચાલે ને તો બીજી લેવું.
એક લઈ લઉં.
હા, એક લઈ લે તો.
એ એમને
હા, પણ પૈસા વાત કરો તમે, હાલ દેવો પૈસા.
હા લો
પણ હું આજકાલ નહીં પીતો, દર થતી પછી હું પીવું, તમને ખબર નહીં? તમારે તો અડધો તો નતો આવતો હું ઉપરથી મારે તો જમે પડ્યા છે પૈસા.
મારા બે તમે જ આવો ને પેલા તો, પણ પૈસા આવી દેજો જલ્દી.
હા, હાલ દે, હાલ જ હાલ દે. વાત કરો.
ઢોલું બા આપણે પછી આખું જાવું છે. આ હોય બેઠે બેઠે પીવું છે.
ઓ ઓય બે, હા, અમે બે તો જાતો નહીં.
હા પેલી એકન બેહો તો એટલે
હા, એક બેસી.
હેડો હેડો. ચલો બા ભા ઓય કે અહીંયા તો જો અહીંયા ગુડો કી
હા, એટલે આ કાળું એમ કો મને હમણાં લુખું લુખું ગોગરામ નહીં ઉતરે, કોક જોહે અંગાત.
હું શું
તું નહીં યાર, તારી વાત નહીં કરતો યાર.
તાન
માં બાટિંગ જોગ ના જોવે.
બેટિંગ બેટિંગ ના હોય.
જો મને તો સિંગ ભજીયા, સેવ, પોપકોર્ન તો આની ઉતરતા ઉતરતું નહીં નહીં ને નહીં.
હમ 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 એ પપકન બપકન ના હોય તો સાલે એમને હું ઉતારું દીધું અમને જો.
એટલે ખાવું તઈ બી દેશી ઠઠાયેલી ને એટલે એમાં તો બાજી રોટલો મરચું ચાલે, આમાં ના ચાલે.
આ તલ કરો કે
એટલે આ તોડી નાખશે, કાચ પહેરી જાય પીધા પેલા હોકા તું એને આવે છે મારા.
ચલો બા, મેં પિક્ચરમાં જોયું તું, પિક્ચરમાં આ આમ ભાઈ ઓમ ઓમ કરે ને ત્યાં ઢોકણું ઉડીને અધર જતું રહે.
હા પિક્ચરમાં તો શું કેવું મારા ને બેહાં કર બેહાં કર બેહાં કર.
ઢોકણું ખોલજો.
લે તને શું જિંદગી પહેલી વાર ખોલી છું જોઈ ઓમ ઓમ ખોલાય.
હા મારું બેટું હો
એટલે કાઉ હવે એ એટલું ચિયું પીયા ભાપી હે એટલું તારું
એઠું નહીં, મેં તો સાસ્યું આ તો અમારે સાલા એઠું બેઠું ના મિલાય, બેઠું જોવા કાલે. કેવું લાગ્યું?
મને જેવું છે
આ તો આ મૂકું આવો.
આવું હોય યાર, હવે કોઈ ભાવે નહીં.
લો લો ઢોલું બા લો,
લે કાઉ તો આટલું તો ઠઠાઈ ગયો.
બોલવું પડે કે તા તો મુઠી આવી હેડી જાય.
હું બોલું પડે પીજા પીજા.
હા હા તો
ચાલો.
એ ચાલો બા, હું કહું
હા ગુ ખાઈ તું કે ખાઈ તું ગુ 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 ખાઈ લા ગુ ખાઈ
અરે ચલો બા, ગોડા થઈ જાય ખૂબ તમે.
તું ખાઈ તું.
હું કહું છું એમ કહું છું, ગો નહીં ખાતો.
અલા કેમ કઈ કે હું ખાવું હું તો યાર ગુ સમજે યાર.
હું કહું ઓછું પડી નહીં,
હા પાણી જેવું હતું આ તો.
બીજું લેતા
તું જા
લેતા હમણાં
તું જા તું હું જાય તો માર ખાય રે મારા હાથની.
બે જણા છીએ.
એ બાબુડા બાબુ બાબુ
લે હાલ બાબુ ભાઈ કહેતા હતા ને, આટલા પીધું એમાં તો બાબુ બાબુ કરવા માંડ્યા. શું બોલ?
ઓછું પડ્યું ઓછું.
તે એકણ હું હાલવા ના આવું, રેડવા ના આવું.
કાઉ અરે ધોકાની માટી આપણા હાથના અરે ઉપર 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 સર ઉપર સર ઉપર સર ઉપર સર કાઉ ઉપર પડી.
લેતા ચાલો બા આગળ
હા કા ઉપર સર ઉપર સર ઉપર સર.
લે આ રડી જઈને લા ભાઈ.
એ
એમ તો કોઈ ટાયર ખાય છે નહીં, નવા ના ખાય અમે અમારે નથી.
હા હા હવે મને નહીં થઈ, તમે છોડો, મને પણ નહીં.
કા ઉપર સર. એ બાબુડા
લે બાબુડો બાબુડો કને કે? હા
તપ પાણી જેવું આવે તો બાબુડો જ કહું તાન
આ ફેર દારૂ લેવાનો પાછું જવાનું તમારે.
લેવાનું.
હા તો શાંતિ રાખો અને ઓય આવતા રાખા.
હજી તમે કોક કહો.
હા બાબુભાઈ, વાહ બા બાબુભાઈ, એ એક આલો ને બાટલી હારી હારી હાલ હારી હાલ
હા એમ લે ટોટેલ ઠેકાણે હારી લેવી હતું લો,
હાલો ના તું બરાબર ભવાની જુઓ.
બાબુ તો પાણી એકલી વાળી તું
પણ એના ડબલ પૈસા થાય હાલું ખરી.
અરે ડબ્બાના તું પેલા હાલ તો ખરા યાર,
ત્રણ ત્રણ ઘણા લઈ
કોઈ કહેતા નહીં પાછું આવું આલુ.
તું એ કોઈ ના કહેતો.
જો આ તો ઓરિજિનલ બ્રાન્ડ છે જોયા.
લા પેલા લાય ભાઈ,
આ જોજો આલુ ખરી, પેલા પૈસા લાવો.
પૈસા વૈસા ના હોય, પાણી જેવું કે પૈસા ના હોય
લે આ એમને એમ ટોટે ફાગી તમારા
એટલે અમે ક્યારથી જ હું કશું કેવું નહીં એટલે હવે તો લાય ભાઈ પૈસા પૈસા ના મળ્યા હતી
મારો.
પૈસા તો આલવા પડશે. જો
હાલ ના પોલીસ પોલીસને બોલાવી લાવો પાવ હરાજી હું જેવો તો નહીં પાવ
મને પોલીસે ધમકી આલે.
તાણી એટલે કાઢો નહીં તું હેજી ઓય જે રેજે તો ના બોલાવો ના તું કે કેજી.
હા જા કહી દેજે, મારો ધંધો જ છે બેહવાનો.
હા તારો ધંધો તું ચેલી કાંઈ રાખી મૂક્યું હોય કાળું
હા જો
એ બાબુ
હજી કહો હાલ દે પૈસા મફત હાલ દે.
લે તમારે જ્યાં કેટલા આવી માર રોજ
સમજી જાય હજી હમ પ્રેમથી કહો હાલ દે લે.
મને સમજતા નહીં આવડતું, નીકળો તમે.
પૈસા વગર આલા બાકી ઉતાર નહીં હાલતો લે. આવું સમજે લઈ રહ્યો આપણે. તું તો રે તું રે તારો ચોટિયા લાલ કરી નાખું તું ખાલી તું ઓળખતો નહીં તું હજી એટલા કાળો પડતો નહીં યાર. અમે તો રાતે વખત પડ્યા તા વગર ભેજે તને ખબર છે.
ચાલો બા.
હા કાળો હા બોલો તું કહેતો તું કે
હા હું શું કહેતો હતો, આમ તો મજા આવી ગઈ હે.
મજા જ આવે ને તને માં અંગાત બધું મજા જ આવે.
પણ શું કહું, તમે શું કહેતા હતા કે પોલીસ બોલાવું, પકડી નહીં જાય આપણે
હું કઈ કે શું કહેતો હું? હા એટલે પોલીસ તો ખાલી નો પૈસા નતા કાઢું એટલે એને મેં ના બનાવી દીધો. પોલીસ તો આબુ કા બોલાવી પડે તાણી એટલે પૈસા ના લેવા તો આપણે ખાલી ખોટું એનું કોમ કરવું પડે આપણે
એવું? મજા આવી વાત, મજા આવી ગઈ, જબર મજા આવી.
બધા જી પોર તૈયાર રહેજો, પોર તમારો ખર્ચો.
હા ઘેર પોકું થવું છે.
હા તો કે.
એ ભરે લે, ચો હેડ્યો?
ચોય નહીં, બજાર જાઉં.
પીવા બીવા ના જતો પાછો.
ના, માં ઘેર તુવેર ઉઠાનો પ્રોગ્રામ નાખીને તો લેવા જવું બજાર.
હા તો સીધો સીધો ઘેર જાજે પાછો.
સારું.
જા હેડ. એ ભરે વાત કહો લે,
હા, બોલો બોલો સાહેબ.
આટલામાં તો દારૂ કોઈ વેકા?
ના, દારૂ તો મને તો ખબર નહીં હોય, મળે એવું તો નહીં ખબર ચોય.
હાલ જા હેડ. લે આ ઓય ઉભો રહ્યા દે મને કોક તો આ થર્ટી પર્સન્ટ દારૂડિયા નેકળ છે જ. ઓય ઉભો રહું હેડ જે ઘડીક.
એક જ છે, બે તો મને દેખાય ભાઈ, એક છે એક.
એક છે.
હા હા,
હા, મારે ન તો પીવન મન પાયો રે ઢોલબા, ઇંગ્લિશ દારૂ મન ગંધાય છે.
આ થરપાની પર તમને પીવાનો શોખ હતો. ઓવે આ સોના મને હાડો છો.
વાહ ઢોલબા, હું બધું વાડું બોર્ડર
આ શું ક્યાં પેલું યાર, ઇંગ્લિશમાં ફેન્સી કહેવાય અને ગુજરાતી વાળ કહેવાય.
બોર્ડર આવી અરે પાકિસ્તાનમાં જતા ને આ ભારત અંદર.
બોર્ડર તો નહીં, પાકિસ્તાન ઇન્ડિયામાં છે. લે આ આપણી યાર કરો કે યાર થોડું લપ કરો કલ્પા.
ઢોલબા, આ ધોતી વેટાઈ ગયું.
હા, તમે તો લાઈન, હું તો પસ્તાઈ ગયો છું. પોલીસ ઊભી છે, પોલીસ.
પોલીસ
ઓહો,
તને બોલાય
એટલે અમે નહીં બોલાય, મેં તો કે ખાલી હાલ પેલું પૈસા નતા એટલે નાટક કર્યું તું. હા, પોલીસ આગળ સીધો હેડજો, જો ફજ્યો તો તું એ ફરી જાય, મુએ સીધો હેડજે.
મને મા
તો હવે ને હા, છોકરા બેન એટલે સીધો હેડજે, સીધો સીધો.
મને માતાના જો હું તમને શું કહું છું, પોલીસ વાળા મને પકડશે ને, જેનો પોલીસ છોકરો મને મારશે કે ડોહા ઘંટો થયો પણ હવે તો સુધર.
હું કઈ કે હું બેઠો, હું બે કશું નહીં કઈ, હું બેઠો, ચિંતા લાગે, ચિંતા લાગે, બેઠો.
સંભાળ લે.
હા, એટલે આભાર લેવા સીધો સીધો સીધો.
એ ડોહા, લે એ
એટલે સાહેબ, હું શાંતિ જવા દો, ક્યાં જવા દો કી સોની સાહેબ, આ બધા જતા.
શું જઈને આયા? પીન નહીં આયા ને દારૂ?
ના ના સાહેબ, મારા બાપ બાદા કોઈ દાડા બુઠી અડાડો ને અમે છે પીવાના.
પતાજી મોટું બે કરજે. લે આ તું ના પાડે છે
અ બસ સાહેબ, સાહેબ નહીં પીતો, નહીં પીતો. હા સાહેબ, સટકાય છે
બીએ નહીં ડોહા, દારૂ મેં કાયા નોમ લે, ચોય પીને આવ્યો.
સાહેબ. આમ તો હું આજે નહીં કાનેલો, હું જેનું લૂણ ખાવ એનો કદી ગદ્દારી નહીં કરતો સાહેબ.
લે હજી કહું હજી કહું હજી કહું, નોમ લે.
અરે પણ સાહેબ, આ કહું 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 ઓથી લાવ્યો સાહેબ, બાબુ બાટલી ભાઈનું નામ. હા હા સાહેબ, સાહેબ હા લઈ જોડો.
લે હેડ હેડ એ
હા કાવ હેડ
હું નહીં આવતા તમે
લા કાવ હાલો કે તું એકલો બે ખાધી હાલો કે લા ડોહા.
હેડ ડોહા હેડ, તું એ હેડ ડોહા.
આવ સાહેબ, મારતા નહીં
એટલે બધે દારૂ ની ચેકિંગ ચાલુ ના થયો બાબુ બાટલી હે દારૂ એક.
સાહેબ, અમારું ખબર.
આ તો એની બાટલી ફોડ નાખું હેડ જે.
ચાલો.
હેડો એ હેડો.
હા સાહેબ, શાંતિ રાખો.
સાહેબ, મારતા નહીં પાછા.
હવે લે કાલ હોબુ યાર કી.
ધોતી ને હજી હા મારા કે.
એ હેડો હેડો.
સાહેબ સાહેબ અડતા નહીં, અડતા નહીં.
ચોલે ડોહા બાબુ બાટલી કયો?
સાહેબ પેલા ઊંચો છે, દેખાય તમે જોડે દેખાય?
હા
અમે હવે ઘેર જઈએ સાહેબ, અમારે બૈરા છોકરા તો ઉતરશી.
ડોહા, આજ પછી જો દારૂ પીધો ને
હા સાહેબ, સાહેબ હવે નીકળ્યો કદી
હેડ. એ બાબુ બાટલી
એ દારૂ નહીં લ્યા, પટી ગયો.
ઉભો થા લે.
એ પટી ગયો દારૂ.
લે ઉભો થા, ઉભો થા, ઉભો થા,
કોણ સાહેબ?
ઉભો થા.
સાહેબ હું નહીં, હું નહીં,
આજ તો તારી બાટલી ફૂટી લે બાબુ. ઉભો થા. ચાલો ધંધો કરી યાર.
હું નહીં, મારો નહીં ધંધો, મારો નહીં
હા એટલે હાલ પેલા ડોહાને કીધું હે કે તું દારૂ વેચી બધા.
સાહેબ. સાહેબ મારો નહીં દારૂ, મારો નહીં.
અને આ બધું શું હલે? હા આ બધું શું હલે? રાખ લે હેડ. એ હેડ, તને આજ તો મોમાન ઘેર લઈ જવું હેડ.
પણ મોમાન ઘેર તો હું હમણાં જઈને અઠવાડિયે પહેલા.
એટલે આ મજાક કરી, હજી હજી મજાક કરી લે હેડ.
ના ના સાહેબ, સાહેબ મારો નહીં
લે તમારા જેવાના લીધે તો ઘણાના ઘર રખડી પડી, તમે દારૂ વેચતા શરમ નહીં આવતી? એવી સજા કરાવ ને તને તો કે તું દારૂ વેચવાનું જ બંધ કરી દે.
સાહેબ. મન મન કાલ છોડ દે કાલ.
હેડ. હા તું હેડ હેડ પેલા હેડ.
આ મારું પાંચસો પાટણ. હા.